News Nation Anand, સત્યની સાથે.
નમસ્કાર દર્શક મિત્રો, News Nation આણંદમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે આણંદમાં Saint Stephen Institute of Business Management and Technology ગ્રાઉન્ડમાં ઝબકારો બે હજાર ત્રેવીસ નાતાલ ગરબા મહોત્સવ ઉજવાયો. આણંદમાં Saint Stephen Institute of Business Management and ટેકનોલોજીના ગ્રાઉન્ડમાં સમગ્ર આણંદ શહેરના ક્રિશ્ચન સમાજ માટે ઇમુ સોલંકી અને તેમના ગ્રુપ સીવાયએફ દ્વારા સતત ચૌદમા વર્ષે ગરબા મહોત્સવ ઝબકારોનું ખૂબ ઉત્તમ આયોજન કરવામાં આવ્યું હતું. સાથે સાથે ગરબાનું બેસ્ટ પરફોર્મન્સ કરનારને ટ્રોફી આપવામાં આવી હતી. આ મહોત્સવમાં આણંદના લોકલાડીલા સાંસદ મિતેશભાઈ પટેલ, નગરપાલિકા પ્રમુખ જિગ્નેશભાઈ પટેલ, નગરપાલિકા સત્તા પક્ષના નેતા કાંતિભાઈ ચાવડા અને વોર્ડના કાઉન્સિલર અને સેનેટરી ચેરમેન નિશિત પટેલ સાથે ધર્મગુરુમાં આણંદ ડિસ્ટ્રિક્ટના ડીએસ રેવ બિપિન મેકવાન સાહેબ, રેવ અનિલ ખ્રિસ્તી સાહેબ, રેવ જયેશ રાઠોડ સાહેબ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં અમદાવાદ, વડોદરા, નડિયાદ અને સમગ્ર આણંદ શહેરમાંથી ક્રિશ્ચન માનવ મહેરામણ ઉમટી પડ્યો હતો. કાર્યક્રમનું સંચાલન ડોક્ટર જયકર મેકવાને કર્યું હતું અને અંતમાં કાર્યક્રમની સફળતા માટે ઇમુ સોલંકીએ તમામ આમંત્રિતો, જાહેર જનતા અને સમગ્ર સીવાયએફ ગ્રુપના સભ્યોનો આભાર માન્યો હતો.
મારું નામ ઇમાનુએલ એમ સોલંકી છે. બધા મને ઈમુ સોલંકીથી ઓળખે છે અને હું આણંદ ડિસ્ટ્રિક્ટનો ડિસ્ટ્રિક્ટ લીડર છું અને સમગ્ર આણંદ ક્રિશ્ચિયન સમાજનો આગેવાન છું.
આજના પ્રોગ્રામને વિશે.
આજનો જે પ્રોગ્રામ છે એ નાતાલને લગતો પ્રોગ્રામ છે. સમગ્ર આણંદ શહેરની ક્રિશ્ચિયન પ્રજા માટે બધા એક મળી અને ઈશ્વરની સ્તુતિ કરી શકીએ અને આનંદ કરી શકીએ અને ઈશ્વરને મહિમા આપી શકીએ એ માટે આ પ્રોગ્રામ સતત ચૌદ વર્ષથી અમે કરી રહ્યા છીએ.
આજે મહેમાન તરીકે.
આજે આમંત્રિત મહેમાનોમાં આપણા આણંદ લોકસભાના સાંસદ મિતેશભાઈ પટેલ, એ પણ શરૂઆતમાં આવી ગયા, એ બિઝી શેડ્યુલમાંથી, કારણ કે એમને બહાર જવાનું હતું, એ પણ શુભેચ્છા પાઠવીને ગયા. ત્યારબાદ આણંદ નગરપાલિકાના પ્રમુખ શ્રી જિજ્ઞેશભાઈ પટેલ, પછી સત્તા પક્ષના નેતા કાંતિભાઈ ચાવડા અને આ વોર્ડના કાઉન્સિલર નિશિતભાઈ પટેલ બુધાજી પણ અમને શુભેચ્છા પાઠવીને ગયા છે.
આ ટ્રોફી કોને આપવાની?
આજે ટ્રોફીનું આયોજન એટલે કરીએ છીએ અમે કે જનરલી તમે જોશો તો બધી જગ્યાએ ગરબામાં મહત્ત્વ બહુ હોય છે, પરંતુ જ્યારે આ પ્રોગ્રામની શરૂઆત થઈ ત્યારે બહુ નાની એનાથી શરૂઆત અમે કરેલી અને પછી અમને એવું લાગ્યું કે લોકોને આકર્ષવા માટે આવી હરીફાઈ રાખીએ અને ત્યારથી ડ્રેસિંગ અને ટ્રેડિશનલ બધી બાબતો શરૂઆત થઈ અને એટલે લોકોને આમાં શિસ્તબદ્ધ રીતે જોડાય અને એથી પણ વધારે ઈશ્વરની સ્તુતિ થાય એ રીતે અમે આ સીલનું આયોજન કરીએ છીએ, ઇનામોનું આયોજન કરીએ છીએ.
અને આણંદની તમામ ખ્રિસ્તી સમાજ જો આજે નાતાલના દિવસો ઉજવી રહ્યા છે, તે પ્રસંગે આ જગ્યા પર ખાસ ગરબા ગાવાના માટે, નાતાલનો આનંદ ઉજવવાના માટે તેઓ આવી રહ્યા છે. પાછલા કેટલા સમયથી ભાઈ હેમુ સોલંકી જેઓ આ આયોજન કરે છે, પુષ્કળ લોકોના સાથ સહકારને વ્યવસ્થામાં તેઓ આ સમાજને માટે એક આનંદનો સમય ને વ્યવસ્થા પૂરી પાડે છે.
સર, તમે શું શુભ સંદેશ આપવા માંગો છો?
નાતાલના દિવસોમાં ભલા મિત્રો, જ્યારે આપણે ઉજવણી કરી રહ્યા છે ત્યારે બહુ મોટો સંદેશ પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં હું આપવા માગું છું. જ્યારે આણંદ ડિસ્ટ્રિક્ટની આખી જવાબદારી હું સંભાળું છું અને પાળકે જવાબદારી પણ સંભાળું છું, ત્યારે આ ખ્રિસ્તી વિશ્વાસની વાત કરતાં હું આગળ વધું તો નાતાલ એ ફક્ત ખ્રિસ્તી લોકો માટે જ નથી, નાતાલ તો આખા સમસ્ત વિશ્વના માટે છે. નાતાલ વિશ્વના તમામ લોકોના માટે છે. કારણ કે નાતાલ એ તો પ્રભુ ઈસુ ખ્રિસ્ત ઈશ્વરે મોકલેલો પુત્ર છે કે જે આ દુનિયામાં પાપ ને પાપની જે માપ ને એની વ્યવસ્થા એટલી બધી કે જેના કારણે માણસ નાશ તરફ જઈ રહ્યું હતું, એના બચાવના માટે ઈશ્વરે આ પૃથ્વી પર પ્રેમ કર્યો અને એમણે પોતાનો કે જેને દીકરો મોકલી આપ્યો. અને એમણે બહુ સરસ વાત કરી છે કે જે કોઈ વિશ્વાસ કરે તેનો નાશ ના થાય પણ તે અનંત જીવન પામે. અને આ એમનું અભય વચન સમસ્ત લોકોના માટે છે, જે કોઈ વિશ્વાસ કરે, કોઈ ખાસ લોકો માટે નહીં પણ સમસ્ત દુનિયાના લોકોના માટે, કે જેઓ એમના પાપથી બચી જાય, નાશમાંથી બચી જાય. અને પ્રભુ ઈસુ ખ્રિસ્ત નાતાલ દ્વારા જે ઉદ્ધારનો સંદેશ મૂક્યો છે એ ઉદ્ધારના સંદેશમાં તેઓ પ્રવેશ પામે એ એમનો વિશેષ હેતુ છે. ખરા અર્થમાં નાતાલ એ તો પ્રેમનો સંદેશ છે. ઈશ્વરે આ જગત પર પ્રેમ કર્યો એના દીકરા દ્વારા. નાતાલ એ તો શાંતિનો સંદેશ છે. આ જગત આજે ભયંકર સ્થિતિમાં જીવી રહ્યું છે, ભયંકર તકલીફોમાં જીવી રહ્યું છે અને યુદ્ધોમાં જીવી રહ્યું છે. ક્યાંય શાંતિ નથી, અશાંતિનો માહોલ જોઈએ છે. એવા સમયે પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ પૃથ્વી પર શાંતિનો સંદેશ લઈને આવ્યા છે. અને નાતાલ એટલે માફીનો સંદેશ. પ્રભુ ઈસુ ખ્રિસ્તે વધસ્તંભ પર મળતા લોકોને કહ્યું કે પ્રભુ, તમે આ લોકોને માફ કરો. બહુ મોટો સંદેશ તેમણે આ જગતના લોકોને આપ્યો. જેથી પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ વિશ્વને બહુ પ્રેમ કરે છે, દરેક લોકો બચી જાય, તારણ પામે, એ એમનો નાતાલનો ઉદ્દેશ છે. અને માટે આવો આપણે પ્રેમમાં જોડાઈએ, આવો આપણે શાંતિમાં પ્રભુની કૃપા પ્રાપ્ત કરીએ, એકબીજાને માફી આપતા પરમેશ્વરની કૃપા પ્રાપ્ત કરીએ. નાતાલ આપ સર્વના માટે આશીર્વાદનું કારણ બને અને આવા નાના મોટા પ્રોગ્રામો દ્વારા આપણે પ્રેમમાં, સંગતમાં, આનંદમાં રહેતા વૃદ્ધિ પામીએ અને અમે ઈશ્વરને માન અને મહિમા આપીએ. આ સમયે રેવરન્ડ બિપિન મેકવાન, આણંદ ચર્ચના પાળક અને ડિસ્ટ્રિક્ટના ડીએસ તરીકે આપ સર્વને મારી હાર્દિક શુભેચ્છાઓ. Wish you Merry Christmas, all the best, God bless you.
News Nation Anand, સત્યની સાથે.